અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા છે અને પહેલો દિવસ છે. અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મયુરભાઈ.
રહેવાનું ક્યાં?
ગાયત્રીનગર.
રાજકોટ જ ને?
રાજકોટ.
હવે શું તકલીફ હતી?
પગ માં નસ ખેંચાતી હતી ને બે હાથ નહોતું જરાય.
બેહાતો નહોતો?
હા.
પગમાં નસ ખેંચાતી હતી.
પલોઠી ન વળે.
પલોઠી ના વળતી. એક મિનિટે ના બેહી શકતા ને?
ના, એક મિનિટ ન.
અહીંયા કેટલી વાર થયા બેઠા હો?
2-3 મિનિટથી બેઠો.
અત્યારે આપણે ટ્રીટમેન્ટ કર્યા પછી અડધી કલાક થઈ ગઈ.
અડધો કલાક થઈ ગયા.
અડધી કલાક બેઠા, કાંઈ થયું?
કાંઈ નથી.
હવે કમરનો દુખાવો કેટલા સમયથી હતો?
એ તો દુખતો, કારણ કે કામ એવું હતું એટલે પડીને.
ઊભા રહેતા તો દુખતા?
દુખતો જાજી.
અત્યારે તમને કમરના પોઈન્ટ કર્યા પછી ઊભા રાખ્યા, દુખ્યું?
ના.
રેડી?
હો.
અને આમાં તમે શું શું કર્યું હતું?
એક્યુપંચર તમે કર્યું ને.
તમે શું શું કરીને આવ્યા અહીંયા?
અમે તો આ બધી દવા લીધી ઘણી.
હા.
અને માલિશ કર્યું ને એવું બધું કર્યું.
તો ફરક?
ફરક કાંઈ નહીં. મેં
અને દવા કઈ પીધી?
આ ઓલી કોમ્બી ફ્લાન દવા પીધી હતી.
તોય દુખાવો?
તોય તો સતત ચાલુ હતું, પીતો તોય ચાલુ જ હતું.
અત્યારે અહીંયા વગર દવાએ?
હા.
તમે કેવી રીતે અહીંયા પહોંચ્યા?
અમે વાયા વાયા પહોંચ્યા, દોસ્તને હિસાબે પૂછીને એ રીતે આવ્યા.
એટલે એને શું તકલીફ હતી?
એને એના દાદાને હતી તકલીફ.
હા હા.
એનાથી સારું થયું એટલે મેં અહીંયા આવ્યો.
એના દાદાને શું તકલીફ હતી?
એને આ જ હતું, સાયટિકા જેવું.
કેટલા સમયથી પહેલાં એને હતું એ?
એને
બે એક વર્ષ થઈ ગયા?
2 વર્ષ જેવું થઈ ગયું.
2 વર્ષ પહેલાં પથારી વસ હતા ને?
હા.
અત્યારે બધું કામ કરે વાડીનું?
હા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ વાત.
એટલે તમે અહીંયા આવ્યા?
હા.
હવે તમે બરાબર આવ્યા કે?
હા, બરાબર છે.
રેડી?
હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હવે કાલે જોઈએ પાછો કેટલો દુખાવો આવે છે કે નથી આવતો, બરાબર?
હા.